નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Sabandh Bharat news. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં નેત્રંગ ખાતે જનસભા યોજાઈ. ભરૂચ લોકસભાની બેઠક પર ચૈતર વસાવા ચૂંટણી લડશે જણાવ્યું. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જાહેર સભામાં દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીએ ભાજપ પર કર્યા આકરા પ્રહાર. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના જેલવાસને લઈ તેમના સમર્થનમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ભરૂચના નેત્રંગમાં વિશાળ રેલી અને જનસભાને સંબોધન કર્યું હતું. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને વનકર્મીઓ વચ્ચે બબાલ થતા ચૈતર વસાવા વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. લાંબા સમય સુધી ફરાર રહ્યા બાદ ચૈતર વસાવા જાતે જ પોલીસ મથકે હાજર થયા, જે અત્યારે જેલમાં છે. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી મેદાન ઉતરી છે, જેના ભાગરૂપે આજે નેત્રંગમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની હાજરીમાં ચૈતર વસાવાના સમર્થનમાં વિશાળ રેલી અને જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અરવિંદ કેજરીવાલે જનસભાને સંબોધતા જણાવ્યું હતું કે ચૈતર વસાવા મારા નાના ભાઈ સમાન છે, તેમની ગેરકાયદેસર રીતે ધરપકડ કરવામાં આવી છે, ત્યારે આ બાબતે આમ આદમી પાર્ટી ચૈતર વસાવા સાથે છે અને આગામી લોકસભાની ચૂંટણીમાં આપના ઉમેદવાર તરીકે ચૈતર વસાવા હશે તેવી જાહેર મંચ ઉપરથી મોહર મારી દીધી હતી. જ્યારે પંજાબના મુખ્યપ્રધાન ભગવંત માને પણ તેમના આગવા અંદાજમાં ભાજપ સરકાર પર પ્રહાર કર્યા અને સમગ્ર આમ આદમી પાર્ટી ચૈતર વસાવા સાથે ઊભી હોવાનું જણાવ્યું. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આજરોજ ડેડિયાપાડાના ધારાસભ્ય અને હાલ કારાવાસ ભોગવી રહેલ ચૈતર વસાવાના સમર્થનમાં નેત્રંગ ખાતે આવી પહોંચ્યા. જંગી જનમેદની સંબોધતા દિલ્હીના મુખ્યમંત્રીએ બુલંદ અવાજમાં જણાવ્યું, હું દિલ્હીથી આવ્યો છું અને પંજાબના મુખ્યમંત્રી પણ મારી સાથે આવ્યા છે. આવતીકાલે અમે સરકારની પરવાનગી લઈ ચૈતર વસાવાને જેલમાં મળવા માટે જઈશું અને પ્રજાનું સમર્થન હોય તો અમે પ્રજાનો સંદેશો ચૈતર વસાવાને પહોંચાડીશું કે ચૈતર વસાવાની સાથે સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ ઊભો છે. આ લોકોએ ચૈતર વસાવાની ધરપકડ કરી છે, પરંતુ હું આજે જાહેરમાં કહું છું કે ચૈતર વસાવા મારો નાનો ભાઈ છે. દુઃખની વધુ વાત તો એ છે કે આ લોકોએ ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેનની પણ ધરપકડ કરી છે. શકુંતલાબેન સમગ્ર આદિવાસી સમાજની વહુ છે, એટલે સમાજનું પણ અપમાન થયું છે.
મારું નામ એડવોકેટ મોનાલી હિરપરા છે અને હું સુરત મહાનગરપાલિકાની કાઉન્સિલર છું. અને હાલ આજ અમે લોકો નેત્રંગ એટલે કે દેડિયાપાડામાં અમે લોકો આજે ચૈતર વસાવાના જનસભામાં અમે લોકો એમને સમર્થન આપવા હાજર રહ્યા છે. ખાસ કરીને આજે જે ભાજપની તાનાશાહીને લઈને જે બે મહિના થયા ચૈતર વસાવા જેલમાં છે, આજે એના સમર્થન અને એમના પરિવારના સમર્થન માટે આજે દિલ્હીના મુખ્યમંત્રી એવા કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી એવા આપણા ભગવત માનસી જ્યારે હાજર રહ્યા છે ત્યારે અમને ખૂબ એવું આશા છે કે અમે જલ્દીથી જલ્દી ચૈતરભાઈ વસાવાને અમે જેલથી મુક્ત કરશું. અને હાલ આજે જ્યારે અરવિંદ કેજરીવાલે જાહેર કર્યું છે કે ભરૂચની લોકસભામાંથી જ્યારે આપણા વસાવા સાહેબ લડશે ત્યારે અમને ચોક્કસથી અમને આશા છે કે આ જેમના સમર્થનના જે એની પબ્લિક છે એને જરૂરથી જીતાડશે અને આ તાનાશાહી લડી અને અમે અવશ્યથી જીતીશું.
ભાજપના નબળા સત્તાવાળા ડાકુ કરતા પણ ખતરનાક લોકો છે, જેઓએ છેલ્લા ત્રીસ વર્ષમાં આદિવાસી પટ્ટી ઉપર કશો જ વિકાસ કર્યો નથી. ચૈતર વસાવાએ આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવ્યો એટલા માટે આ લોકોએ તેઓની સામે ષડયંત્ર ઊભું કર્યું છે. ચૈતર વસાવા આદિવાસી નેતા છે. ભાજપને બીક છે કે ચૈતર વસાવા આગળ વધશે તો આદિવાસી સમાજની વાત કરશે, એટલે તેને દબાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રીએ મંચ પરથી જંગી સભાને સંબોધતા કહ્યું, આજે જો તમે ચૂપ રહેશો તો ભાજપના હોસલો વધુ બુલંદ થશે અને દબાવી દેવામાં આવશે. આપના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે જાહેર મંચ પરથી કોલ આપ્યો હતો તે ચૈતર વસાવા આવનાર લોકસભાની ચૂંટણીના આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભા બેઠકના સત્તાવાર ઉમેદવાર રહેશે અને તેઓએ એમ પણ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના ઉચ્ચ વકીલને રોકવામાં આવ્યા છે, જેઓ ચૈતર વસાવા તથા શકુંતલા વસાવાનો કેસ લડી રહ્યા છે અને આવનાર વીસમી જાન્યુઆરી સુધીમાં તેઓને જેલની બહાર કાઢવાના પૂરા પ્રયત્ન કરવામાં આવશે. અંતે જેલ કે તાલે તૂટેંગે ચૈતર વસાવા છૂટેંગેના ગગનભેદી નારા સાથે અરવિંદ કેજરીવાલે પોતાનું વક્તવ્ય સમાપ્ત કર્યું.
જી, મારું નામ સાકરિયા પાયલ છે. સુરત મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ નેતા છું અને આજે મારી સાથે સુરતની આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલી પાંખ, એટલે કે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો સાથે આજે અમે ચૈતરભાઈના સમર્થનમાં આજે જે જનસભા હતી નેત્રંગમાં, ત્યાં અમે એમને સમર્થન આપવા માટે આવ્યા હતા. અને આજે આમ આદમી પાર્ટીના સંયોજક શ્રી એવા અરવિંદ કેજરીવાલજી અને પંજાબના જે મુખ્યમંત્રી છે ભગવત માનજી, એ પણ એમના સમર્થનમાં આજે જાહેર જનસભાનું સંબોધન કર્યું હતું. અને આવનારી જે લોકસભાની ચૂંટણીઓ જે નજીક આવી રહી છે, તો એમાં ચૈતરભાઈ વસાવા ઉમેદવારી કરશે અને લોકસભાની સીટ ઉપરથી લડશે એમની પણ જાહેરાત માનનીય અરવિંદ કેજરીવાલજીએ કરી છે. અને આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંના લોકો, અહીંના આદિવાસી સમાજ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા હતા, જે બદલ અમે સૌનો આભાર માનીએ છીએ અને સાથે સાથે એક આશા અને અપેક્ષા રાખીએ છીએ કે આવનારી જે ચૂંટણી છે એમાં ચૈતરભાઈ વસાવા ખૂબ જંગી બહુમતીથી જીતે અને ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોની ડિપોઝિટ પણ જાય એવી આશા રાખીએ છીએ. જય હિન્દ.
રિપોર્ટર રંગુની જાકીર, Sabandh Bharat news, Bharuch.